સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના કડુ ગામ સહિતના અન્ય ગામડાઓમાં રક્ષાબંધન એટલે કે બળેવના દિવસે બળેવા દોડાવવાની અનોખી પરંપરા રહેલી છે, જે હાલમાં મોટાભાગે અનેક ગ્રામ્ય વિસ્તારમાં લુપ્ત થઈ ગઈ છે. જોકે લખતર તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારની અંદર બળેવા દોડાવવાનો ઉત્સવ આજે પણ અકબંધ રહ્યો છે. ત્યારે કડુ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં રક્ષાબંધનના દિવસે ગામના પાદરે બળેવા દોડાવવામાં આવ્યા હતા. આ દિવસે સમસ્ત ગ્રામજનો ગામના તળાવે એકઠા થાય છે, જ્યાં અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો આમ 4 મહિનાના નામ પરથી આ યુવાનોને બળેવા બનાવવામાં આવે છે. 4 મહિનાના નામ પરથી 4 યુવાનોને તૈયાર કરી નક્કી કરેલ બળેવાના માથા ઉપર માટીની માટલી મૂકી ગામના તળાવની અંદર 5 પ્રદક્ષિણા કરીને ડૂબકી લગાવી કયા મહિનાની માટલીમાં પાણી વધુ આવ્યું અને કઈ માટલીમાં પાણી ઓછું આવ્યું તેના પરથી આવતા વર્ષમાં વરસાદનો વર્તારો નક્કી કરવામાં આવે છે. જે માટલીઓમાંથી નીકળતી કાટલીઓ લેવા ગ્રામજનોની પડાપડી જોવા મળે છે. જેમાં ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ કાટલીઓ અનાજના કઠોરમાં રાખવામાં આવે તો અનાજ બગડતું નથી અને અનાજના ભંડાર ભરેલા રહે છે. ત્યારબાદ બળેવા બનેલા 4 યુવાનોની દોડની હરીફાઈ લગાવવામાં આવે છે. જે હરીફાઈમાં પ્રથમ ક્રમાંકે આવે તે યુવાનને ગ્રામજનો દ્વારા બનાવવામાં આવેલ લાકડાનું હળ પુરસ્કાર રૂપે આપવામાં આવે છે. કાર્યક્રમના અંતે ગ્રામજનોમાં સુખડીના પ્રસાદની વહેંચણી કરવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રાવણી પૂનમના દિવસે વર્ષોની પરંપરા મુજબ દોડાવવામાં આવતા બળેવાની પ્રથા ધીમે ધીમે લુપ્ત થતી જોવા મળી રહી છે. ત્યારે લખતર તાલુકાના કડુ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં આજે પણ બળેવા દોડાવવાની પરંપરા યથાવત જોવા મળી રહી છે.
રવિવારના શનિવારના રોજ બળેવનો ઉત્સવ દર સાલ એટલે કે વર્ષો જૂની પરંપરા જે છે, જેની અંદર ચાર માટીની મટકી લાવવામાં આવે, ચાર યુવાનોને બળેવા બનાવવામાં આવે. મટકીની ઉપર ચાર ચોમાસાના જે મહિના છે એના નામ લખી અને પાણીની અંદર પાણી ભરી અને પછી હનુમાનજીના મંદિર લઈ જઈને પ્રદક્ષિણા કરવામાં આવે અને ચારે ચાર બળેવાને પછી દોડાવવામાં આવે છે. મતલબ કે શૌર્ય દોડવાનું જે કૌશલ છે એમાં સૌથી જે પહેલો આવે અને દેશી લાકડામાંથી બનાવેલું હળ જેને કહેવામાં આવે છે, એ હળ એને ગિફ્ટ કરવામાં આવે છે. અને માતાજીની આખા ગામ સમસ્તના પૈસા ઉઘરાવી અને સુખડી બનાવવામાં આવે છે અને માતાજીને ધરાવી અને બળેવ ભરી લીધા પછી બળેવનો ઉત્સવ સંપન્ન થયા પછી બધાને પ્રસાદીના સ્વરૂપમાં વેચવામાં આવે છે. બોલો આદ્ય શક્તિ માત કી જય.